જય માતાજી મિત્રો, આજે આપણે આવી ગયા છીએ દેશોતર. તો અહીંયા આગળ જો ઘોડા જોવા આવ્યા છે અહીંયા આગળ.
બકરો છે, સસલો છે.
જો અહીંયા આગળ મામા ઉભા રહ્યા છે અહીંયા આગળ, જુઓ તમે.
આગળ રાખો.
જય માતાજી.
અહીંયા આગળ જો.
લઈ લીધો.
જો ભાઈ, આપણા અહીંયા આગળ પિન્ટુજી છે.
હા ભાઈ, જય માતાજી.
ગોરો ના બેહો, આ ગોરો નહીં બેહ્યો. બધા થઈ ગયા ને.
ઘોડો હા.
જો અહીંયા આગળ.
બતાવતા કૂતરો.
જોયા રૂપલ.
જોયા રૂપલ ગોળીનું નામ અને રૂપલ કી લોબી લાગે છે ગોળી જો.
હશે.
મસ્તી કામ નહીં છે.
રૂપલ જોયા ને?
ઈમોય તો મારા ફોનમાં આવતો જ નહીં, તું પાડે.
આવતા નહીં પછી.
હા.
અને
જો મિત્રો, અહીંયા આગળ જીવણભાઈ છે.
દુસરો ના ભરાય.
એવું હોય?
ભરતજી કેમેરામેન છે અહીંયા આગળ.
ફોન મસ્તી જો ના નહીં દેવા.
ઊંઘી ગયો એવું છે.
કોણ?
મોટું મોટું બધું છે, હું ઊંઘી ગયો એવું થઈ ગયું.
જો મિત્રો, અહીંયા આગળ સસલા પણ છે નાના નાના. જો નાના બચ્ચા છે. જો અહીંયા આગળ પણ ઘોડી છે. રૂપા અહીંયા આગળ છે. પૂજા પૂજા ઘોડી પણ અહીંયા આગળ છે. વ્હાઈટ કબૂતર પણ અહીંયા આગળ છે, જુઓ તમે મિત્રો.
રાતનો સમય છે, ઊંઘી ગયા છે કબૂતર.
જાગી છે યાર, હું ગપ્પો મારો.
હા.
લાવ. જો મિત્રો, આ તમારા મહેન્દ્રજી ઠાકોર આવી ગયા છે આજે ઉત્તર ગુજરાતના ફેમસ એવા ફાર્મ ઉપર. આ બાજુ જો વાન બનાવેલી છે સ્પેશિયલ ઘોડા માટે, રૂપલ સ્ટડ ફાર્મ, કેસરપુરા, ઈડર, સાબરકાંઠા, ગુજરાત. ઉત્તર ગુજરાતનું એક મોટામાં મોટું ઘોડાનું ફાર્મ હાઉસ કહેવાય ને, એ આવી રહ્યું છે મહેમાન. અને જો આ લેવેચનું ચાલે છે ઘોડીઓનું. અને આજે આપણે આવ્યા છીએ રૂપલ ઘોડી ખરી ને, એની બર્થડે પાર્ટીમાં આવ્યા છીએ, બરાબર.